નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આજના વિડીયોમાં આપણે શીખીશું પ્રજ્ઞા અધ્યયન સંપુટ ધોરણ 2નું ગણિત. ગયા વિડીયોમાં આપણે પેજ નંબર 54 સુધી શીખ્યા હતા. હવે આપણે આગળ શીખીશું. તો આગળ છે પેટર્ન સમજી જવાબ દોરો. અહીં જે સમૂહ આપેલો છે એ સમૂહ કેવી રીતે આગળ વધે છે એ આગળ વધારી અને જે પેટર્ન છે એ દોરવાની છે. તો અહીં ચોરસ છે, 1 છે, પછી 3 છે, તો 2 2 આગળ વધે છે. અહીંયા 3 છે, પછી અહીંયા 3 આગળ વધે છે. તો અહીં 2 આગળ વધ્યા, અહીં 3 આગળ વધ્યા, તો અહીં 4 આગળ વધશે અને આવશે 10. અને પછી અહીંયા 5 આગળ વધશે અને આવશે 15. પછી અહીં 1 છે અને 4, તો અહીં 3 વધે છે. પછી 4 પછી 9, તો 4 ને 9 સુધી પહોંચવા માટે વચમાં 5 વધે છે. તો હવે અહીં 3 વધ્યા, અહીં 5 વધ્યા, તો અહીં 7 વધે. તો 9માં 7 ઉમેરશું તો મિત્રો 9માં 7 ઉમેરશું તો 16 આવશે અને 7 ને 2 9 થશે, તો 16માં 9 ઉમેરશું તો 25 આવશે. એવી જ રીતે નીચે 5 છે અને 8 છે, તો 3 3નો વધારો થાય છે. તો અહીં 8માં 3 ઉમેરશું તો 11 થશે અને 11માં 3 ઉમેરશું તો 14 થશે. પછી અહીં દિવાસળીનો સમૂહ પેટર્ન આપેલી છે. તો દિવાસળીનું મોઢું આ સાઈડ છે, 1 છે, અને દિવાસળીનું મોઢું આ સાઈડ છે, ઉપરની સાઈડ છે, બીજી છે. એવી જ રીતે દિવાસળીનું મોઢું આ સાઈડ, આ સાઈડ અને આ સાઈડ છે, 3 છે. તો અહીં દિવાસળી 4 થશે, તેનું મોઢું આ સાઈડ, આ સાઈડ, આ સાઈડ અને આ સાઈડ આવશે. પછી અહીં ચોરસની પેટર્ન છે, જેમાં એક સાઈડ 2 ભાગ કરેલા, પછી અહીં બીજી સાઈડ 2 ભાગ કરેલા, પછી અહીં 3 સાઈડ 2 ભાગ કરેલા, તો આગળ 4 સાઈડ 2 ભાગ કરેલા આવશે. પછી અહીં લાડુની પેટર્ન છે. લાડુમાં અહીં 3 ઉમેરીને 6 કર્યા છે, પછી 4 ઉમેરીને 10 થયા છે. તો આગળ આપણે 5 ઉમેરીને 15 લાડુ દોરવાના. પછી અહીં ચોરસની પેટર્ન છે, તો અહીં 1, 2 અને 3 છે. તો અહીં 1, 2, 3, 4, 5 એટલે કે 2 2નો વધારો થાય છે. તો અહીં 7 છે, તો અહીં હવે આવશે 9. આગળ પછી ગ્લાસ દોરેલા છે. તો ગ્લાસ છે 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 11, 12, 13, 14, 15. તો અહીં 15 ગ્લાસ છે. પછી અહીં છે 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10. અહીં 10 ગ્લાસ છે. તો અહીં 5 ગ્લાસ ઓછા થયા છે. તો આગળ હવે 4 ગ્લાસ ઓછા કરીને આપણે અહીં 10માંથી 4 કાઢીએ તો 6 ગ્લાસ દોરીશું.
અને આગળ 3 ગ્લાસ ઓછા કરીને અહીં 3 ગ્લાસ દોરીશું. આગળ છે આપણી પેટર્ન બનાવીએ. તો અહીં એક બટન છે, પછી 2 દિવાસળી છે અને 2 બટન છે, પછી 3 દિવાસળી અને 3 બટન છે. તો અહીં 4 દિવાસળી છે, તો અહીં 4 બટન આપણે દોરવાના છે. આગળ છે 12 ખાનાવાળું લંબચોરસ બનાવવું. તો અહીં 12 ખાનાવાળું લંબચોરસ છે. પછી છે લંબચોરસના દરેક ખાનામાં 2થી 12 પૈકીની સંખ્યા લખતા જાઓ. એક સંખ્યા એકથી વધુ ખાનામાં લખી શકો છો. બધા વિદ્યાર્થીઓ આવા સંખ્યાવાળા લંબચોરસ તૈયાર થઈ જાય પછી રમત શરૂ કરશે. એક વિદ્યાર્થી 2 પાસા અને સાથે ફેંકે અને તે બંને ઉપરના ટપકાનો સરવાળો કરી બનતી સંખ્યા મોટેથી બોલે. વિદ્યાર્થીઓ પોતાની સંખ્યા લંબચોરસમાં એ સંખ્યા શોધીને ચોકડી કરશે. તો અહીં આ એક ગેમ છે જે તમે ઘરે પણ રમી શકો છો.